તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તેર હજાર પ્લસ જેટલી જગ્યા ઉપર છે નવી પોલીસ ભરતીની જે છે જાહેરાત આવી શકે છે. મિત્રો, પોલીસ વિભાગમાં છે જે બીજા તબક્કાની ભરતી પ્રક્રિયા છે તે હવે ટૂંક સમયમાં શરૂ થવાની છે, જેમાં કોન્સ્ટેબલ, PSI, SRPF વગેરે છે મિત્રો જે છે પોસ્ટ માટેની ભરતી જે છે આવવાની જે છે તૈયારીઓ થઈ ચૂકી છે. ટોટલ મિત્રો છે પોલીસ વિભાગમાં છે આગામી સમયમાં તેર હજારથી વધુ જેટલી જગ્યા ઉપર છે ભરતી પ્રક્રિયા છે શરૂ કરવામાં આવશે. આને લઈને છે એક મહત્વપૂર્ણ સમાચાર છે તે મળ્યા છે. તો આ વિડીયોમાં મિત્રો છે આ સમાચાર વિશે સંપૂર્ણ માહિતી જોવાના છે, તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો. તો સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ તો દીપક રાજાણી, જે મિત્રો સરકારી ભરતીની જે છે આવનારી ભરતીઓ વિશેની જાહેરાત વિશે તેઓ જે માહિતી આપતા હોય છે, તો તેમના દ્વારા છે જે છે એક્સ ઉપર છે ટ્વીટ કરીને આ માહિતી આપેલી છે. આ ઉપરાંત તેની ન્યૂઝ ચેનલમાં પણ આ ભરતીને લઈને માહિતી આપેલી છે. અહીં મિત્રો તેમના દ્વારા છે ટ્વિટર ઉપર અથવા તો એક્સ ઉપર જે છે માહિતી આપેલી હતી કે પોલીસ ભરતીની લઈને મિત્રો છે સૌથી મોટા સમાચાર જે છે મળી રહ્યા છે. ડિસેમ્બર માસમાં જે છે જાહેર થઈ શકે છે પોલીસની નવી ભરતી. આશરે તેર હજારથી પણ વધુ પોલીસમેનની જાહેર થઈ શકે છે ભરતી. એટલે કે ખાસ મિત્રો યાદ રાખો કે જે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં આવવાની હતી તે હવે ડિસેમ્બર મહિનામાં બીજા તબક્કાની જે છે પોલીસ વિભાગની ભરતી આવવાની છે. અને કુલ તમે જોઈ શકો છો તેર હજારથી પણ વધુ જેટલી જગ્યા ઉપર છે ભરતી છે આવવાની છે. ત્યારબાદ આગળ તેમણે જે માહિતી આપેલી છે તેમાં આપણે જોઈએ તો તેમણે જે માહિતી આપેલી છે તેમાં સાત હજારથી પણ વધુ મિત્રો છે તે બિન હથિયારી લોકરક્ષકની આવી શકે છે. એટલે કે સાત હજારથી પણ વધુ જગ્યા તો મિત્રો ફક્ત જે લોકરક્ષકની છે બિન હથિયારીની ભરતી આવશે. ત્યારબાદ પચીસોથી પણ વધુ છે જે છે હથિયારી લોકરક્ષકની, હથિયારીની મિત્રો પચીસોથી પણ વધુ ભરતી છે તે આવી શકે છે, તેની જાહેરાત છે કરવામાં આવશે. ત્યારબાદ ત્રણ હજાર મિત્રો છે ત્રણ હજારની ભરતી છે તે આવી શકે છે. એસઆરપીએફ, તો એસઆરપીએફની પણ ત્રણ હજાર જેટલી જગ્યા ઉપર જે છે જે ભરતી આવી શકે છે. અને ચારસો છસો ને ચોરાસી જેટલી પીએસઆઈની પણ જે છે આવી શકે છે ભરતી. એટલે કે કોન્સ્ટેબલ બિન હથિયારી, કોન્સ્ટેબલ હથિયારી, પછી એસઆરપીએફ અને પીએસઆઈ, ચાર અલગ અલગ પોસ્ટ ઉપર છે જે ભરતી આવવાની છે. જેમાં બાર હજાર લોકરક્ષકની જે થયેલી ભરતી છે હવે તે અંત અંતિમ તબક્કામાં છે. એટલે કે મિત્રો, બે હજાર જે છે પચીસમાં જે આ ભરતી પ્રક્રિયા હાલ જે લોકરક્ષકની ચાલુ છે તે ભરતી પ્રક્રિયાઓ છે અંત આવવાની તૈયારીમાં છે, પરિણામ આવે છે મિત્રો બાકી છે. ત્યારે મિત્રો છે આ ભરતી પ્રક્રિયા છે હવે છેલ્લા તબક્કામાં છે અને તે પૂર્ણ થતાં જ આ નવી તેર હજાર પ્લસ જગ્યાવાળી નવી કોન્સ્ટેબલ, પીએસઆઈ, એસઆરપીએફની છે આ નવી ભરતી છે તમને જોવા મળવાની છે. આગળ વાત કરીએ આમાં મિત્રો, તો આગળ તેમણે જાહેરાતમાં માહિતી આપેલી છે કે ટૂંક સમયમાં છે જાહેર થવાની છે લોકરક્ષકનું પરિણામ. હાલ જે મિત્રો ભરતી પ્રક્રિયા ચાલુ છે તેનું પરિણામ છે હવે ટૂંક સમયમાં તમને છે જોવા મળી શકે છે. પોલીસમેનની મિત્રો જે નવી ભરતી પ્રક્રિયા છે તે શરૂ થઈ, ભરતીની શરૂ થઈ છે તૈયારી, એટલે કે તૈયારી છે તેની શરૂઆત થઈ ગઈ છે અને પોલીસ બનવા માંગતા હો તે લોકોને આ વર્ષના અંતમાં, એટલે કે આપણે જે અગાઉ જે જોયું તે મુજબ આ વર્ષના અંતમાં એટલે કે ડિસેમ્બર માસની આજુબાજુ છે તમને સારા સમાચાર મળી શકે છે. એટલે કે ડિસેમ્બર મહિનામાં અથવા તો જે છે તેની આજુબાજુ અથવા તો બે હજાર છવ્વીસની શરૂઆતમાં તમને છે નવી જે પોલીસ વિભાગમાં જે છે આ ભરતી જોવા મળી શકે છે. તેર હજાર જેટલી જગ્યા ઉપર છે નવી ભરતી છે મિત્રો જે પોલીસ વિભાગમાં જોવા મળશે. જેમાં આપણે જોયું તે મુજબ જે છે કોન્સ્ટેબલ, પીએસઆઈ, એસઆરપીએફની છે ભરતી તમને છે જોવા મળશે અને સાથે સાથે પીએસઆઈની પણ ભરતી છે તમને આમાં જોવા મળી શકે છે. જે પણ ઉમેદવારો છે પોલીસ વિભાગની જે છે અગાઉની, એટલે કે હાલ જે ભરતી પ્રક્રિયા ચાલુ છે તેમાં જેઓ છે જે છે રહી ગયા છે તેના માટે આ સારા સમાચાર છે. તેઓ છે ફરીથી જે છે આ નવી ભરતીમાં છે ટ્રાય કરી શકે છે, નવી ભરતીમાં છે તેઓનું જે છે જે મોકો મળી શકે છે.